Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગતા વીસથી વધુ લોકોના મોત થયા છે. અચાનક લાગેલી આગને કારણે ભાગદોડી થઈ હતી. પોલીસ, ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સ સહિતનો કાફલો રેસ્ક્યુ માટે દોડી આવ્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને શનિવારે છઠ્ઠા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. આઠ રાજ્યોની અઠાવન બેઠકો પર મતદાન યોજાયું હતું. સરેરાશ સાઠ ટકા કરતાં વધુનું મતદાન થયું છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ગરમીના કારણે રાજ્યના એક જ દિવસની અંદર અમદાવાદ, સુરત અને વડોદરાના સત્તર લોકોને જીવ ગુમાવ્યા છે. ગુજરાતમાં છવ્વીસ મેના રોજ રામેલ વાવાઝોડાની અસર થઈ શકે છે. ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદ સાથે એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યમાં ગરમીની રાહત મળશે. છેતાલીસ ડિગ્રીએ પારો પહોંચ્યા બાદ હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે. આગામી બે દિવસ બાદ તાપમાન બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ગુજરાતની અંદર રાજકોટ શહેરમાં સૌથી મોટી દુર્ઘટના બની છે. ટીઆરપી ગેમ ઝોનની અંદર આગ લાગવાની ઘટના બની, જેમાં વીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે. શું છે સમગ્ર વિગત, જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટથી.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં મોતનો આંકડો છે તે વીસથી વધી ગયો છે અને આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન છે તે ચાલુ છે. એફએસએલની ટીમ પણ તપાસ માટે છે તે પહોંચી ચૂકી છે ને આ દ્રશ્યો છે, આપ સીધા દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. અત્યારે ટીઆરપી ગેમ ઝોનમાં હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન છે તે અત્યારે ચાલુ છે ને અત્યારે એફએસએલની ટીમ પહોંચી ચૂકી છે. હજુ કાટમાળ છે તેમાં લોકો, અનેક લોકો દબાયેલા હોવાની આશંકા છે તે સેવાઈ રહી છે ને એટલે જ અહીંયા અત્યારે જોઈ શકાય છે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. મોટી સંખ્યામાં ફાયરના જવાનો આ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા છે ને અત્યાર સુધીમાં બાવીસથી વધુ લોકોના મૃતદેહ છે તે અહીંયાથી બહાર કાઢવામાં આવ્યો છે ને હજુ પણ મોતનો આંકડો છે તે વધી શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, કારણ કે એક બાજુથી હજુ મૃતદેહો છે તે કાઢવામાં આવે છે, ત્યારે બીજી બાજુ તમામ જે જે કાટમાળ છે તે પડેલો છે ત્યાંથી હજુ મૃતદેહો છે હજી કાઢવાના બાકી છે. ત્યાં પણ કેટલાક લોકો ફસાયા હોવાની પૂરેપૂરી શક્યતા છે તે અત્યારે સેવાઈ રહી છે ને અત્યારે હાલ આ દ્રશ્યો છે તે એફએસએલની ટીમ પણ પહોંચી છે, ફાયર બ્રિગેડની ટીમ પણ છે તે પહોંચી ચૂકી છે ને અત્યારે આ દ્રશ્યો છે તે ખૂબ જ ગંભીર દ્રશ્યો છે, કારણ કે બાવીસ બાવીસ લોકોના મોત થઈ ચૂક્યા છે. ફાયર એનઓસી જે છે તે કોઈપણ પ્રકારની તપાસ કર્યા વગર આપી દેવામાં છે તેવો પણ આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે.
ગુજરાતની અંદર વીસથી વધુ લોકોના આગના કારણે મૃત્યુ થઈ ગયા છે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર. ત્યારે કેમ ફાયરની એનઓસી ના આપવામાં આવી હતી કે શું સરકારની ખામી રહી છે, તેને લઈને શું છે સમગ્ર વિગત, જુઓ આ રિપોર્ટમાં.
ગુજરાતની આ ભૂમિ પર વધુ એક અગ્નિકાંડ.
પાંચ વર્ષ પહેલા સુરતનો તક્ષશિલા કાંડ કોઈને ભૂલાયો નથી, ત્યાં વધુ એક કાંડ થયો છે. મારે આજે બૂમો નથી પાડવી, રાડો નથી નાખવી. સરકારને તમે કેટલા કાન આંબળો, તમે કેટલા ઠપકા આપો, તમે કેટલા સવાલ કરો, પણ નહીં સુધરે એ નહીં જ સુધરે. અને નક્કી કરી રાખ્યું છે કે અમે નહીં સુધરીએ. વીસથી વધુ લોકોના નાના મવા વિસ્તાર રાજકોટનો, જ્યાં ટીઆરપી ગેમિંગ ઝોન આવ્યો છે, ત્યાં આગ લાગીને વીસથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. અને હું આ વિડીયોમાં બોલી રહ્યો છું તો ખબર નહીં જ્યારે આપ જોતા હશો ત્યારે આંકડો કેટલો હશે, અને ભગવાન કરે કે આંકડો વધે નહીં. ફાયર સેફટી હતી કે નહીં, એનઓસી લીધી હતી કે નહીં, એ બધી વાત, એ બધા સવાલની તપાસ થશે, તપાસ થશે એવું કહે છે. તક્ષશિલા કાંડમાં શું થયું અને તક્ષશિલા કાંડ બાદ તમે શું શીખ્યા પાંચ વર્ષે? ચોવીસ મે બે હજાર ઓગણીસ સુરતનો તક્ષશિલા કાંડ, પચીસ મે બે હજાર ચોવીસ રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનનો અગ્નિકાંડ. પાંચ વર્ષ, એક્ઝેક્ટ પાંચ વર્ષ થયા છે અને પાંચ વર્ષમાં તમે શું શીખ્યા? કશું જ નહીં. હવે તમે કહો છો તપાસ કરાવીશું, ગેમિંગ ઝોન અચાનક બાકી બધા શહેરના બંધ કરી દીધા. સુરત કમિશનર કહે છે કે અમે સુરતના ગેમિંગ ઝોનની તપાસ કરીશું. અરે ભાઈ, દુર્ઘટના પછી તપાસ કરવાની આ પરંપરા ક્યારે છોડશો તમે? વીસ વીસ લોકોના મોત થઈ જાય પછી આ તપાસ કરવાની તમને શું દેખાડા કરો છો યાર? તમે આટલી ગંભીરતા નથી દાખવી શકતા તો હવે આનાથી વિશેષ તો શું તમને જનતા સવાલ પૂછે? એક ધારાસભ્યએ તો એક સમાચાર ચેનલના માઇકની સામે, કેમેરા સામે એવું કીધું કે હવે આમાં તો હું શું બોલું? અરે ભાઈ, તમે નહીં બોલો તો કોણ બોલશે? અને આમ તો હકીકત જુઓ તો આ બાબતોનું ધ્યાન તમારે રાખવાનું છે. રમેશ ટીલાળા ધારાસભ્ય, હું શું બોલું? અરે ભાઈ, તમે નહીં બોલો તો કોણ બોલશે? આગ લાગીને આ બધા આવી ગયા કે હવે અમે ચમરબંધીને છોડીશું નહીં. ચમર ચમરબંધીને પહેલા પકડવાના હતા. વીસથી વધુ લોકોના જીવ ગયા છે, માસૂમ બાળકોના જીવ ગયા છે ને આગ એટલી ગંભીર છે, આપ સમજી લો કે ડીએનએ તપાસ બાદ બોડીની ઓળખ થશે. આ બોલવું પણ મને મુશ્કેલ લાગી રહ્યું છે. અને તમે અમદાવાદનો કાંડ લઈ લો, હોસ્પિટલમાં આગ લાગી, વડોદરાનો બોટ કાંડ લઈ લો, તક્ષશિલા કાંડ લઈ લો, અને આ બધા કાંડ થયા પછી જ અમે તપાસ કરીશું. આખા ગામને ખબર છે વડોદરાના બોટકાંડમાં શું થયું, ક્યાં છે લોકો? તક્ષશિલા કાંડમાં શું થયું, ક્યાં છે લોકો? બધાને બધી જ ખબર પડે છે સાહેબ. એટલે એવું માનીને રાખતા નહીં કે અમે તપાસની વાત કરી દઈશું, આવા ખોટા બણગા ફૂંકી દઈશું તો બધા લોકો માની જશે. લોકો મૂર્ખા નથી. એક બાદ એક કાંડ, પરંતુ એક વાત તમે શીખતા નથી, તમે સેફટી આપી શકતા નથી. વેકેશન ટાઈમમાં બાળકો મજા માણવા ગયા હતા, પરિવારે વાલસોયા ગુમાવી દીધા. અને ગમે એટલી રાડો હું નાખું, ગમે એટલા સવાલ હું પૂછું, પરંતુ ખેર અંતે તો અમે નહીં સુધરીએ, નહીં સુધરીએ, નહીં સુધરીએ. આ નક્કી કરી નાખ્યું છે તંત્રે. તંત્રે નક્કી કરી લીધું છે કે ઘટના થશે જ પછી જ અમે તપાસની વાત કરીશું. અમે ફાયર સેફટીની પહેલા તપાસ નહીં કર્યું, એનઓસી નથી યાર. એક સમાચાર ચેનલના કહેવા પ્રમાણે એમાં જે ચાલી રહ્યું છે, હું કહી રહ્યો છું કે એનઓસી નથી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઇન્ટરવ્યુમાં સ્વીકારે છે. તમે વિચાર તો કરો, પૈસા કમાવાની લાઈમાં નફ્ફટ આ નાલાયક માલિકો એનઓસી વગર ધંધો કરવા, પૈસા કમાવા, લોકોના જીવ જોખમમાં મૂકવા તૈયાર થઈ ગયા. અને એનઓસી નથી તો જવાબદારી કોની? કોર્પોરેશન શું કરે છે? ફાયર વિભાગ શું કહે છે? સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું કહે છે કે ફાયરના એક અધિકારીએ મારી ધ્યાનમાં વાત મૂકી કે સાહેબ આની પાસે એનઓસી જ નહોતું. અરે ખબર હતી તો કાર્યવાહી કેમ ન કરી? રાહ જોતા હતા વીસ લોકોના મોતની. પણ નહીં, અમે નહીં સુધરીએ. થોડીક તો ગંભીરતા રાખી લો. કોકના જીવની થોડીક પડી છે એવું તો દાખવી દો સાહેબ. તક્ષશિલા કાંડમાં ના દ્રશ્યો હજી, તક્ષશિલા કાંડ હું બોલીશ ના તમારા ચહેરાની સામે એ દ્રશ્યો સામે આવી જશે કે લોકો જીવ ગુમાવવા માટે કેવા કેવા પગલાં ભરવા મજબૂર થઈ ગયા હતા. બોટકાંડમાં ઓલા માસુ, વડોદરા બોટકાંડના માસૂમોના મોતના સમાચાર હજી મગજમાંથી તમારા ગયા નથી, ત્યાં વધુ એક સમાચાર તમારા મગજમાં તમારી નજર સામે છે, રાજકોટ ગેમિંગ ઝોનનો અગ્નિકાંડ. અને એની માટે જવાબદાર છે તંત્ર, તંત્ર ને તંત્ર, સરકાર જવાબદાર છે. જો તમે રાજકોટની કે ગુજરાતની જનતાની સેફટી નથી આપી શકતા તો તમને કોઈ અધિકાર નથી એ ચમરબંધીઓને ઝડપી પાડવાની વાતો કરવાનો. જો તમારામાં તાકાત હોત તો તમે આ પહેલા કરી ચૂક્યા હોત. અને ક્યાં સુધી એક પત્રકાર તરીકે અમે તમને સવાલ કરતા રહીશું? ક્યાં સુધી અમે તમારા કાન આમળતા રહીશું કે સાહેબ હવે સુધરો?
પણ તમારે સુધરવું જ નથી, તમારે ગંભીરતા જ દાખવવી નથી. હવે આ કાંડ થયો એટલે ગેમિંગ ઝોનની પાછળ પડી જશે, તપાસ કરીશું તપાસ કરીશું, પરંતુ જે થયું અત્યારના જે થઈ રહ્યું છે એનું શું? એની માટે જવાબદાર કોણ? ફાયર સેફટીના સાધનો હતા, એક્સપાયર્ડ નહોતા થયા, એની શું ગેરંટી? હવે એનઓસી જ નથી તો ફાયર સેફટીના સાધનો દેખાડવા પૂરતા જ હશે. હવે આમાં આશા તો તમારી પાસે શું રાખવાની કે તમે શું કાર્યવાહી કરશો? હવે જોઈએ જ તમે શું કાર્યવાહી કરો છો, પરંતુ વિનંતી છે બે હાથ જોડીને, એવી કાર્યવાહી કરજો જો કરવાના જ હો, જો ગંભીરતા હોય તમને આ આ જે વીસથી વધુના લોકોના મોતથી જો લાગી આવ્યો હોય, દિલ દુભાણું હોય, તો એવી કાર્યવાહી મહેરબાની કરીને કરજો કે જેથી કરીને ગુજરાતમાં કોઈ બીજો ચમરબંધી, કોઈ બીજો આવો નાલાયક માલિક પેદા ન થાય જે લોકોના જીવ સાથે આમ ચેડા કરે.
રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગવાની ઘટના હતી એની અંદર વીસથી વધુ લોકોના અત્યાર સુધીના મૃત્યુ થઈ ગયા છે. ત્યારે પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ સહિત રાજકીય નેતાઓનો પણ કાફલો ત્યાં પહોંચી ગયો હતો. શું કહ્યું તેમણે, સાંભળો.
बड़े ही दुखी मन के साथ बात कर रहा हूं। गुजरात के राजकोट के गेम जोन में आग लग गई और अभी तक चौबीस जानें चली गई है। चौबीस लोगों ने अपनी जान गंवा दी है। एडमिनिस्ट्रेशन का कहना है कि ये आंकड़ा और भी बढ़ सकता है। इतने बॉडीज जले हुए हैं कि अब इसको पहचानना भी मुश्किल है, डी एन ए टेस्ट करना होगा। क्या हो रहा है गुजरात में? ऐसी घटनाएं बार बार घटती है और सरकार को लोगों की जान की कोई चिंता ही नहीं है। इंसान की जान से ज्यादा कीमती और कुछ नहीं हो सकता है। हाईकोर्ट ने बार बार कहा है कि फायर सेफ्टी के जो भी प्रावधान करने पड़ते हैं वो नहीं हो रहे हैं गुजरात में, और कीजिए। एक भय मुक्त भ्रष्टाचार हो रहा है गुजरात में। भाजपा की सरकार हफ्ते खाती है और इसलिए जान माल की सुरक्षा की इसे कोई चिंता ही नहीं है। अगर फायर सेफ्टी के पुख्ता प्रावधान होते राजकोट में, उस गेम जोन में, तो वो बच्चे, जो निर्दोष बच्चे, जिनका एक लंबा भविष्य था, उनको अपनी जान नहीं गंवानी पड़ती। मोरबी का ब्रिज टूटता है, बहुत सारे लोग जान गंवाते हैं। बड़ौदा में अभी कुछ ही दिन पहले बोट में कोई सेफ्टी के इंतजाम नहीं थे और छोटे छोटे बच्चे डूब के मरते हैं। सूरत में तक्षशिला में और पालनपुर के अंदर नया बनाया हुआ ब्रिज गिरता है।
एक जिम्मेवार पॉलिटिकल पार्टी के नाते मैं उम्मीद करता हूं, मांग करता हूं कि प्रधानमंत्री जी खुद इस जिम्मेवारी का स्वीकार करें, देश और गुजरात की जनता से माफी मांगे। फिर से मैं जिनकी जान गई है उनको श्रद्धा सुमन समर्पित करता हूं।
બચાવની કામગીરી જ અત્યારે સૌથી મહત્ત્વની કામગીરી છે અત્યારે હાલ, એટલે એ કામગીરી જેવું પૂર્ણ થઈ જાય એટલે ચોક્કસપણે આખો બધો જ તપાસનો વિષય ચોક્કસપણે બની રહે છે કે ત્યાં ઇન્સ્ટોલેશન કરવામાં આવેલું હતું, જો આવેલું હતું તો યોગ્ય રીતે કરવામાં આવેલું હતું, એમાં શું ખામીઓ હતી, શું કારણો હતા, એ તમામ એનો તપાસનો વિષય ચોક્કસપણે બની રહે છે.
અન્ય અન્ય જે ગેમ ઝોન પણ અત્યારે ચાલુ છે અને ઉનાળાનો સમય છે, તો ત્યાં શું તાત્કાલિક બંધ કરાવશો કે શું કરશો સર?
સાહેબ, એક
ચોક્કસપણે, કેમ કે આ ખૂબ દુઃખદ ઘટના છે અને ચોક્કસપણે આપણે એ બાબતે જે પણ અલગ અલગ જગ્યાએ આ પ્રકારની પણ પ્રવૃત્તિ ચાલે છે એ પ્રવૃત્તિ ઉપર ચોક્કસપણે આપણે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા પાત્ર જણાય છે. ફરીથી કેમ કે ફાયર ઓફિસર સહિતની ટીમ આપણી અહીંયા રાહત બચાવમાં છે. એક વખતે રાહત બચાવ સંપૂર્ણપણે પૂર્ણ થઈ જાય એટલે ચોક્કસપણે ડિટેલમાં આ તમામ વિગતો, તમામ કારણો એના ચકાસી અને એમાં કાર્યવાહી કરવા પાત્ર ચોક્કસપણે જણાય છે.
સાહેબ, આમાં દર વખતે એવું થાય છે, ફાયર બ્રિગેડ ફાયર બ્રિગેડની કામગીરી કરે, પછી આ જગ્યાનું જે વાત આવે ટીપી શાખા, પછી અલગ અલગ શાખા, ફાયર બ્રિગેડ એવી વાત કરે કે અમારામાં નથી આવતું, અમારે માત્ર ફાયરની કામગીરી હોય. તો બાકીની વસ્તુ એટલે અલગ અલગ ટીમો બનાવશો કે માત્ર ફાયર બ્રિગેડ જ તપાસ કરશો?
જે બનાવ છે આગનો બનાવ છે એટલે સૌથી મહત્ત્વનો ફાયર રિટેલ રિલેટેડ સૌથી પહેલાં ચકાસણી કરવાની થાય છે અને એ ઉપરાંત જમીનની માલિકી, માલિકી પછી કેવી રીતના એનો યુઝ કરવામાં આવેલો છે, ક્યારથી કરવામાં આવેલો છે અને એ બાબતેની કઈ પ્રક્રિયાઓ થયેલી છે, નથી થયેલી, એ તમામની ડિટેલમાં આપણે એની ચકાસણી કરવાની જ રહે છે.
કેટલા લોકોની ટીમ તપાસ કરશે?
હા, એ અત્યારે આપણે કેમ કે બચાવ રાહત ઉપર જ ફોકસ કરી રહ્યા છે અને અત્યારે હાલ આપણું જે પ્રાયોરિટી છે બચાવ રાહતની જ પ્રાયોરિટી છે અને બચાવ રાહત ઉપરથી આપણે.
રાજકોટમાં ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી છે આગ લાગવાની, અને એમાં અત્યારે જે આંકડો પહોંચ્યો છે ચોવીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે. આંકડો વધી શકવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે તમામ મૃતકોને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે ઘાયલોને જલ્દી સ્વસ્થ થાય એ પણ પ્રાર્થના કરીએ છીએ. અને આ દુર્ઘટનામાં આખું ગુજરાત અત્યારે હિબકે ચડ્યું છે, ત્યારે રાજનીતિ કરવા નથી માંગતા, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતને આ શું કોની નજર લાગી છે? તંત્ર અને સરકારની એટલી બેદરકારી, એટલી હદી વધી ગઈ છે. તક્ષશિલા કાંડ હોય, બાવીસ જેટલા બાળકો જીવતા ભૂંજાયા, હરણી કાંડ હોય, મોરબી કાંડ હોય, આ નવું કાંડ તમે વિચાર કરો, ગેમ ઝોનમાં કેટલાય લોકો આશા સાથે ફરવા જાય છે, હરવા જાય છે, ત્યારે એ મોતને ઘાટ ઉતરે છે. ત્યારે આ જવાબદારો સામે સરકારને મારી અપીલ છે કે કડકમાં કડક કાર્યવાહી થાય, નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરવામાં આવે અને જે પણ મૃતકો છે, આમ તો એમની કિંમત ન થાય, પરંતુ મૃતકોના પરિવારજનોને યોગ્ય વળતર મળે અને આ આવી દુર્ઘટનાઓ બીજી વાર ન થાય એના માટે સરકાર હવે કડક પગલાં લે, કારણ કે આ ઘટનાઓ એટલી વધી રહી છે. મેં ફરીથી કીધું કે અત્યારે ગુજરાત આખું હિબી હિબકે ચડ્યું છે, એટલે રાજનીતિ કરવાની વાત નથી, પરંતુ જવાબદારો સામે યોગ્ય પગલાં લેવાય અને બીજી વાર આવી દુર્ઘટનાઓ ન થાય અને આપણા ગુજરાતી બાળકો, ગુજરાતી માતા પિતા જ્યાં પણ હરવા ફરવા જતા હોય તો એને એક ડર ન બેસે એવું વાતાવરણ ઊભું કરવા હું મુખ્યમંત્રીશ્રીને અપીલ કરું છું, કારણ કે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને મૃત્યુઆંક હજી વધી રહ્યો છે. એ પણ એક મને લાગે છે કે હચમચાવી નાખે એવી ઘટના થઈ રહી છે. એટલે એટલું ચોક્કસ કહીશ કે આ આગની ઘટનાઓ જે ગુજરાતમાં વારે વારે બને છે, એમાં ફાયરની એનઓસી છે કે નહીં, એમણે યોગ્ય નિયમોના પાલન કર્યા છે કે નહીં, એને નીકળવાની બહાર દરવાજાઓ કેટલા હતા, શું વ્યવસ્થાઓ છે, આ બધું પણ એક ચકાસણી કરી અને તંત્ર સામે પણ, જવાબદાર તંત્ર સામે પણ યોગ્ય પગલાં લેવાય એ ખૂબ જરૂરી છે.
आज राजकोट की राजकोट में बहुत दुखद घटना घटी हुई है। राजकोट के इतिहास में ऐसा पहली बार हुआ है कि ये गेम जोन में आज आग आग लगने की वजह से आज बहुत गंभीर लोगों की, बच्चों की जान गंवाई है। और अभी फायर ब्रिगेड की टीम ज़्यादा से ज़्यादा लोगों को रेस्क्यू कर सके और ज़्यादा से ज़्यादा लोगों को बचा सके, इस तरह की कार्यवाही चल रही है। जिस लोगों ने ये घटना घटे उसमें जो भी उन्होंने बेदरकारी दिखाई है उसके सामने सरकार जरूर योग्य निर्णय लेके उसके सामने जरूर से कार्यवाही करेंगी। लेकिन अभी प्राथमिकता यही है कि रेस्क्यू करके जितने भी लोग अंदर हैं उसको बचाया जाए, उसे बाहर निकाला जाए और फायर ब्रिगेड की टीम उसके ऊपर काम कर रही है।
बहुत भयंकर दुर्घटना है और अफसोस भी हो रहा है, क्योंकि अभी मुझे पता चला है कि स्टैंडिंग चेयरमैन के जो है स्टैंडिंग चेयरमैन उन्होंने अभी बताया कि इनको लाइसेंस इश्यू नहीं हुआ था, कुछ परमिशन भी इनको नहीं दी गई थी, फिर भी ये चल रहा था। तो ये मुझे लगता है कि हम इनके लिए न्यायिक तपास की मांग करते हैं, क्योंकि जब परमिशन आपको नहीं होती तो आप ये नहीं चला सकते। आप देख सकते हैं कितना बड़ा कंजेस्टेड एरिया है, वहाँ एंट्री है मगर एग्जिट का कोई प्रॉपर प्लान नहीं है, एग्जिट प्रॉपर नहीं दी गई है। और अभी सोलह के करीब आंकड़ा पहुंचा है, मुझे नहीं लगता हाँ बाईस तक आंकड़ा पहुंच गया है। इतने लोग जल गए हैं, राख हो गए हैं। तो अभी हम चाहते हैं कि इनके ऊपर ठोस कार्रवाई की जाए, क्योंकि लगातार ऐसी घटनाएं बन रही है, चाहे फिर वो तालाब की घटना ही क्यों ना हो, टी आर पी मॉल की घटना क्यों हो, मोरबी की दुर्घटना क्यों ना हो। तो हम चाहते हैं कि अब ये हमारे साथ पब्लिक भी आवाज उठाए और इनके लिए स्ट्रिक्ट एक्शन लेने की हम मांग कर रहे हैं। इनके लिए न्यायिक तपास पूरी तरह से होनी चाहिए, निष्पक्ष होकर होनी चाहिए, क्योंकि अगर बार बार ऐसी घटनाएं होती रहेंगी तो इनको मुझे लगता है कि इनको इनको फर्क नहीं पड़ रहा है, पर पब्लिक अपने जो हम जो अपने रिलेटिव्स है वो बार बार गंवा रहे हैं, फिर कितने लोग मर रहे हैं। पर मुझे लगता है इनका सिर्फ यही है कि हमें कोई फर्क नहीं पड़ रहा है। पर हम हाथ जोड़ के इस बार जनता से भी विनती करते हैं कि आप भी आवाज उठाइए, क्योंकि इनको फर्क नहीं पड़ रहा। आप अपने परिजनों को गंवा रहे हैं तो आपको भी आवाज उठानी पड़ेगी, आपको भी इसके लिए लड़ना पड़ेगा।
મૃત આત્માના શાંતિ આપે અને ફરી વખત આવો ન બનાવ બને એના માટે બધા કાળજી રાખે એવી અપેક્ષા.
सर, बीस से ज़्यादा लोगों की मौत हुई है अभी तक।
तो सही बात है आपकी, हो गई है दुर्घटना हो गई, हम क्या करें इसमें, लेकिन अब अगली बार सावधानी रखना ज़रूरी है। और जो हादसा हुआ वो बहुत गलत बात है। बीस लोग का आप बोल रहे हैं तो बीस लोग बहुत काफ़ी बात है।
सर, जिसकी भी बेदरकारी है उसके सामने एफ I R होनी चाहिए।
રામભાઈ, ચોવીસ લોકોના મોત થયા. રામભાઈ,
किस
उसके सामने एक्शन होना चाहिए। जो किसी की बेदरकारी है, जो आयोजक है या तो कोई प्रशासन है, जिसके सामने ये हो सकता है वो इसका बेदरकारी के सामने एफ I R होना चाहिए।
छुट्टी का समय था, नाने छोटे बच्चे ज़्यादा थे इसमें। राम भाई।
आज छोटे बच्चे थे, वही हादसा की खास बात है कि काफ़ी छोटे बच्चे जो खेलने के लिए आए थे वो इसका देहांत हो गया, वो बहुत गलत बात है।
રામભાઈ, ચોવીસ લોકોના મોત થયા છે. કોર્પોરેશન આવા બાવીસ બાવીસ ગેમ ઝોન ચાલી રહ્યા છે. આવા મલાજાને, મોતના મલાજાને પરમિશન આપે છે એ મોટી વાત કહેવાય.
એની તપાસ થવી જોઈએ અને હવે પછીથી ઓફિશિયલી તપાસ પણ થવી જોઈએ અને આ બંધ રહેવું જોઈએ. ગેમ ઝોનનું જે મંજૂરી આપે છે એને પણ વેરીફાઈ કરવું જોઈએ.
દોઢ વર્ષથી અહીંયા ચાલી રહ્યું હતું, ફાયર એનઓસી પણ નહોતી અને ફાયરના સાધનો તો આજે ફિટ કરવામાં આવી રહ્યા હતા.
કોંગ્રેસ આક્ષેપ, કોંગ્રેસનો આક્ષેપ
હમ
રૂપિયા લઈને ફાયર એનઓસી આપી દેવામાં આવે છે ફાયર વિભાગ દ્વારા. જો આવું હોય તો કેવી કાર્યવાહી થવી જોઈએ? આપ આપ હંમેશા તટસ્થ રીતે બોલતા રહ્યા છો.
સખ્ત, કડક, કડકમાં કડક અને સખત શબ્દોમાં એને વખોડીએ છીએ અને ખરેખર કડક કાર્યવાહી થવી જોઈએ. કેમ કે જેના બાળકો, જેના નાના ભૂલકાઓનો ભોગ લેવાનો છે, એને કોઈ પણ હિસાબે તમે એને વળતર શું આપી શકશો? એના બાળકો તો તમે પાછા નહીં આપી શકો. તો જે લોકોએ કેરલેસ છે, જેની ભૂલ છે, જે જવાબદારી છે, એની સામે કડક પગલાં ભરાવા જોઈએ.
આ ભ્રષ્ટાચાર તંત્ર જે છે તેમના કારણે ચોવીસ લોકોના મોત થયા છે. રામભાઈ, શું કહેશો?
બસ એ જ કે આ ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ અને જે આ તંત્રના કોઈ પણ જેની ભૂલ હોય એને ભૂલની સજા થવી જોઈએ અને એની સામે કડક પગલાં ભરવા જોઈએ.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને આજે છઠ્ઠા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યા બાદ શું કહ્યું જુઓ.
લોકસભા ચૂંટણી માટે આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અઠ્ઠાવન બેઠકો પર છઠ્ઠા તબક્કામાં મતદાન થઈ રહ્યું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દિલ્હીમાં મતદાન કર્યા બાદ માતા અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી સાથેની સેલ્ફી શેર કરતા લખ્યું છે કે મા અને મેં લોકતંત્રના આ મહાપર્વમાં મત આપીને અમારું યોગદાન આપ્યું છે. રાહુલ ગાંધીએ આ ટ્વીટમાં દાવો કર્યો હતો કે પ્રથમ પાંચ તબક્કાના મતદાનમાં મતદારોએ ખોટ, નફરત અને દુષ્પ્રચારને નકારીને જીવન જરૂરિયાતના મુદ્દાઓને પ્રાથમિકતા આપી છે. તેમણે લખ્યું છે કે આજે છઠ્ઠા તબક્કાનું મતદાન છે અને તમારો દરેક મત સુનિશ્ચિત કરશે કે યુવાઓ માટે ત્રીસ લાખ ખાલી સરકારી પદો પર ભરતી અને એક લાખ રૂપિયા વર્ષની પાકી નોકરી યોજના શરૂ થાય. ગરીબ પરિવારની મહિલાઓના ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા મહિનામાં આવે, ખેડૂત દેવા મુક્ત થાય અને તેમને પાક પર યોગ્ય જે પણ વળતર છે એ મળે, શ્રમિકોને ચારસો રૂપિયાનું દૈનિક વેતન મળે. તમારો મત તમારા જીવનને બહેતર બનાવવા ઉપરાંત લોકતંત્ર અને બંધારણની રક્ષા પણ કરશે, એટલે આપ સૌને મત આપવો ખૂબ જ જરૂરી છે. રાહુલ ગાંધી બાદ પ્રિયંકા ગાંધીએ શું કહ્યું છે એ પણ આપણે સાંભળી લઈએ.
सारे गिले शिकवे एक साइड करके हम अपने संविधान के लिए, अपने लोकतंत्र के लिए हम अपना वोट दे रहे हैं और और मुझे इस बात पर गर्व है, मुझे इस बात पर गर्व है।
પહેલા પાંચ તબક્કામાં વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી માટે થયેલા મતદાનની સરખામણીમાં સરેરાશ ઓછું મતદાન થયું છે. કુલ અઠ્ઠાવન બેઠકો માટે આઠસો નેવ્યાશી ઉમેદવારો મેદાનમાં છે, ત્યારે ચોથી જૂનના રોજ ચૂંટણીના પરિણામો જાહેર થશે.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.